જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે સવાર સવારમાં મસ્ત મજાનો વ્લોગ લઈને આવી છું. મારા કપડાં આજે ધોવાઈ ગયા છે, સાથે સાથે સુકવાઈ ગયા છે અને ફૂલ છોડને પાણી પણ અપાઈ ગયું છે, તુલસી માને પાણી અપાઈ ગયું, આખા ફળિયામાં પાણી પણ છટાઈ ગયું છે, એટલે અડધી ફ્રી થઈ ગઈ છું હવે. હવે વાત રહી નાસ્તાની, તો નાસ્તામાં આજે પૌવા બટેકા બનાવ્યા છે અને ભાખરી મારે ચૂલે કરવી હતી, પણ મેં કીધું ચૂલે ચૂલો હળગાવા જઈશ તો મારે લેટ થઈ જશે, તો અત્યારે ભાખરી ગેસ પર જ માંડી દીધી છે. અને સુરતમાં તો લેતાણ જ થઈ જાય, ગમે એટલું તમે કામમાં ઉતાવળ રાખો તો બાર વાગી જાય ને બાર વાગી જાય તરત પાછા નવરા થઈ ગઈ થઈ રહ્યા હોઈએ ને ત્યાં પાછું બીજું કામ આવી જાય, રસોઈ બનાવવાનું, અને હમણાં બધા જમવા આવશે ને એવી રીતે થવા લાગે. અને અહીંયા જો એવું કંઈ થતું નથી. હમણાં જો હું ફ્રી થઈ જઈશ અડધી કલાકમાં, એટલે વાડીએ થોડો ઘણો આટો પણ મારી મરાઈ જશે મારે, અને ઘરે આવીને પાછી બપોરની રસોઈ કરીશ નિરાતેથી. તો ગામડાની લાઈફ જીવવામાં બહુ જ મજા આવે છે. તો આગલા વ્લોગમાં ફરી મળીશું. Thank you.